Surendranagar ના વઢવાણમાં સુરસાગર ડેરીના ફોર્મ ભરવામાં આવ્યા, જેમાં ભાજપમાં જ અંદરો અંદરનો વિખવાદ સામે આવતા સક્રિય ન હોય તેવા તત્વોને એકતરફી મેન્ડેટ આપ્યાના આક્ષેપ થયા, તેમજ પક્ષ વિરોધી કાર્યકર્તા તત્વોને મેન્ડેટ આપ્યાના આક્ષેપ પણ કરવામાં આવ્યા. આ બનાવ પૈકી ભાજપના જ ઉમેદવારો ભાજપના જ ઉમેદવારોના વિરોધમાં ફોર્મ ભરવા પહોંચ્યા, જેથી વિરોધમાં ફોર્મ ભરવા આવતા જૂથવાદ પણ સર્જાયો.
મારું નામ સાંભળ હીરાભાઈ દેવાયતભાઈ, ચોટીલા તાલુકામાંથી આવું છું અને દૂધ સંઘ સાથે જોડાયેલ છીએ વર્ષોથી અને બીજેપી પાર્ટી સાથે પણ જોડાયેલ છીએ વર્ષોથી છીએ, રહેવાના છીએ. સાથે જ કાર્યકર્તાઓના કામને અનુસંધાને જે હમણાં ચૂંટણી જાહેર થયેલી સુરસાગરની, એ ચૂંટણી દરમિયાન જે મેન્ડેટ પ્રક્રિયા કરેલી, પ્રથમ જ કરેલ છે. એ મેન્ડેટ પ્રક્રિયામાં જે અન્યાય થયેલ છે પશુપાલકો અને મતદારો સાથે, એને સાથે રાખીએ અને અમે ફોર્મ ભરવા આવેલ છીએ અને આ બહોળી સંખ્યામાં મતદારો આવ્યા છે, એમાં વિજય નિશ્ચિત છે અને થાય પછી પણ બીજેપી પાર્ટી સાથે જ રહેવાના છે અને જે અન્યાય કર્યો છે એને વાસા આપવા માટે આવેલ છે. અને જે પાર્ટીમાંથી જે મેન્ડેટ અથવા જે એના જે બેહતા એને જે મેન્ડેટ આપ્યા છે એ પાર્ટી સાથે વિરુદ્ધ, પાર્ટી વિરુદ્ધ કામ કરેલ છે એવા માણસો, અને ક્યારેય ખેસ પણ નથી બીજેપીનો પહેરેલ એવા માણસો, કમલમય નથી જોયું લગભગ મારા ખ્યાલથી તો, એવા માણસોને મેન્ડેટ આપ્યા છે સુરસાગર ડેરીમાં. એના જવાબ આપવા માટે થઈ અને મતદારો જે તમે જોવો છો બધા હારે જ છે બહોળી સંખ્યામાં, એને સાથે રાખી અને ફોર્મ ભરવા આવેલ છે.
ત્રીસ વર્ષથી જનતા પાર્ટીમાં જોડાયેલા છે. પાર્ટીનું ખૂબ કામ કર્યું છે. જેવા માણસો કોઈ પાર્ટીમાં ન હોય, ખેસ જિંદગીમાં પહેર્યા ન હોય, એવા માણસોને સુરસાગર ડેરીની ચૂંટણીમાં મેન્ડેટ આપી દીધા છે. તો અમને એથી બહુ દુઃખ થયું કે અમે આટલા વર્ષોથી જોડાયેલા રહ્યા છીએ, તો અમને એનું દુઃખ છે. અમે પાર્ટીમાં છીએ, રહેવાના છીએ અને કાયમ રહેવાના છીએ, પાર્ટીનું કામ કરવાના જ છીએ. તો અમને આ જે ખોટો માણસોને મેન્ડેટ આપ્યા એનું બહુ દુઃખ છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.